ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાના આદેશ અનુસાર ભ્રષ્ટાચારી ભાજપ ટેગ લાઇન સાથે આંદોલન કરવામાં આવ્યું છે. વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા ભાજપ ઇલેક્ટ્રોલ બોન્ડના પૂતળું સળગાવવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેના વિરોધ કરવામાં આવ્યો હતો. યુથ કોંગ્રેસ દ્વારા ડેરી ડેન સર્કલ પાસે પ્લે કાર્ડ સાથે ભાજપ ઇલેક્ટ્રોલ બોન્ડના પૂતળું સળગાવી સાથે પોલીસ દ્વારા યુથ કોંગ્રેસના પ્રમુખ સાથે અટકાયત કરવામાં આવી હતી.
બે હજાર સત્તરમાં સરકાર દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડ નામની એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી, જેમાં કોઈપણ પોલિટિકલ પાર્ટીને છુપી રીતે ઉદ્યોગપતિઓ કાળું નાણું આપી શકે. એ ઇલેક્ટ્રોલ બોન્ડને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રદ કર્યો. એ ખૂબ જ મોટો નિર્ણય લોકશાહીને બચાવવા માટે સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે અને એ નિયમ લીધા પછી, એ નિર્ણય લીધા પછી અમને જાણ થઈ કે ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે કાળું નાણું ભંડોળ ભેગું કર્યું છે, એના વિરોધમાં આજે અમે અહીંયા આંદોલન કરવા આવ્યા છે કે પોતાને સ્માર્ટ અને સ્વચ્છ ગણાતી પાર્ટીએ પાંચ જ વર્ષ દરમિયાન આ છુપી રીતે સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે ફંડ ભેગું કર્યું, એના વિરોધમાં અમે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા.